હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ Hns Food Station માં તમારું સ્વાગત છે. શું તમે ઘૂંટણ અને કમરના દુખાવાથી પરેશાન છો? તો આજે આપણે આવી જ સમસ્યાઓ માટેનો રામબાણ ઈલાજ એટલે કે બાવળના પડિયાની ફાકી બનાવીશું. આ ફાકી બનાવવાની સાથે સાથે તેનું સેવન ક્યારે અને કઈ રીતે કરવું એ પણ જોઈશું. તો ચાલો શરીરના ઘણા દુખાવા અને બીમારીઓ માટેનો રામબાણ ઈલાજ એવો બાવળના પડિયાની ફાકી બનાવવાની શરૂઆત કરીએ. બાવળના પડિયાની ફાકી બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આ રીતે સૂકા બાવળના પડિયા લઈ લીધા છે. હવે સૌથી પહેલાં આપણે બાવળના પડિયાને સાફ કરી લેશું. તો તેના માટે જે આ બાવળના પડિયામાં એક્સ્ટ્રા દાંડલીનો ભાગ હોય તેને કાપી લેશું અને એ સિવાય બાવળના પડિયા જો સડેલા હોય તો તેને પણ અલગ કાઢી લેશું. હવે આ બાવળના પડિયા સડેલા છે તે કઈ રીતે ખબર પડશે? તો બાવળના પડિયા ઉપર કોઈ નાના કાણા જોવા મળે અથવા તો બાવળના પડિયા ઉપર ખવાઈ ગયેલો ભાગ જોવા મળે તો તે ખરાબ ભાગને આપણે કાઢી લેશું. આ રીતે બાવળના પડિયા તમને સૂકા ના મળે અને તમને કોઈ પણ જગ્યાએ બાવળમાં લીલી સિંગ જોવા મળે તો તે લીલી સિંગ ઘરે લઈ આવી તેને તડકે સરસથી સૂકવી લેવાની. પણ આ બાવળની સિંગ લેતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે સિંગ બીવાળી હોવી જોઈએ, એટલે કે બાવળના પડિયામાં બી હોવા ખૂબ જ જરૂરી છે. જો બાવળના પડિયા બીવાળા લેશો તો જ તેનો શરીરમાં ફાયદો થશે. હવે તમને વિચાર આવતો હશે કે આ રણ પ્રદેશમાં અથવા તો વેરાન જગ્યામાં થતા બાવળના પડિયા કંઈ ખવાતા હશે, એટલે કે તેની ફાકી તો કંઈ પીવાતી હશે? તો હા, આ બાવળના પડિયા શરીર માટે ખૂબ જ ફાયદેમંદ હોય છે. ખાલી બાવળના પડિયા જ નહીં પણ બાવળના પાન, બાવળના ફૂલ અને બાવળની છાલ પણ એટલી જ ફાયદેમંદ હોય છે. પણ આજે આપણે બાવળના પડિયાની ફાકી બનાવીએ છીએ, એટલે આજે આપણે બાવળના પડિયા એટલે કે બાવળની સિંગ વિશે જાણીશું. જો આ બાવળના પડિયાની ફાકીનું રેગ્યુલર સેવન કરવામાં આવે ને તો આપણા શરીરના હાડકાં ખૂબ જ મજબૂત થાય છે. ઘણી વખત જો તમારે શરીરમાં કોઈ પણ જગ્યાએ ફ્રેક્ચર થયું હોય અને તમે આ બાવળના પડિયાની ફાકીનું રેગ્યુલર સેવન કરશો ને તો ત્રણથી ચાર દિવસમાં હાડકાં જોડાવાની શરૂઆત થઈ જશે. અને એ સિવાય ગોઠણના દુખાવાનો અત્યારે બધાને મેઇન પ્રોબ્લેમ હોય છે. વર્ષો જૂના ગોઠણના દુખાવામાં પણ આ ફાકી ખૂબ જ ફાયદેમંદ છે. એ સિવાય કમરના દુખાવામાં અથવા તો જો તમને માથું દુખતું હોય, પછી તમારી ઉંમર નાની હોય અથવા તો મોટી હોય, ગમે તે ઉંમરના લોકોને માથું દુખતું હોય અને ગમે એટલો જૂનો માથાનો દુખાવો હોય તેમાં પણ આ ફાકી ખૂબ જ ફાયદેમંદ છે.
એ સિવાય તમને શરીરમાં નબળાઈ લાગતી હોય અને થોડું પણ કામ કરો અને શરીરમાં થાક લાગતો હોય અથવા તો શરીરમાં માંસપેશીઓના દુખાવા થતા હોય ત્યારે પણ આ બાવળના પડિયાની ફાકી ખૂબ જ ઉપયોગી છે. તો આટલા ફાયદાકારક આ બાવળના પડિયાની ફાકીનું સેવન આપણે કઈ રીતે કરવું એ હું તમને વિડીયોમાં આગળ કહીશ, તો વીડિયો છેલ્લે સુધી જરૂરથી જોજો. બાવળના પડિયાને સાફ કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે આ કેટલો કચરો અને સડેલા બાવળના પડિયા નીકળ્યા છે. તો બાવળના પડિયાને સાફ કરવા ખૂબ જ જરૂરી છે. હવે આ બાવળના પડિયામાંથી સડેલો અને દાંડલીનો ભાગ તો કાઢી લીધો છે, પણ હજી આ બાવળના પડિયા ચોખ્ખા નથી થયા. તો પૂરી રીતે બાવળના પડિયાને સાફ કરવા માટે આ બાવળના પડિયાને એકથી બે વખત ચોખ્ખા પાણી વડે સરસથી ધોઈ લેશું, જેથી કરીને આ બાવળના પડિયા ઉપર જો ધૂળ માટી જામેલી હોય તો તે સરસથી સાફ થઈ જાય. તેને ધોતી વખતે વધારે વખત પાણીમાં નથી રાખવાના. જો વધારે વખત આપણે તેને પાણીમાં રાખશું તો બાવળના પડિયામાં પાણી ચડી જશે અને તે ઝડપથી સુકાશે નહીં અને બગડવાની શક્યતા રહેશે. તો ફટાફટ ચોખ્ખા પાણી વડે ધોઈ લીધા પછી આ બાવળના પડિયાને આપણે સૂકવવાના છે. તો આ રીતે કોઈ પણ ચોખ્ખું કપડું લઈ તેના ઉપર છૂટા છૂટા બાવળના પડિયાને આ રીતે ગોઠવી લેશું અને તડકે સરસથી સૂકવી લેશું. બાવળના પડિયાને સૂકવીએ ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને તમે મારા વિડીયોઝ હિન્દી ભાષામાં જોવા ઈચ્છતા હો તો મારી હિન્દી ચેનલ એચએનએસ કિચનને વિઝિટ કરો, જેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જેમાં તમને મારા બધા જ વિડીયોઝ હિન્દી ભાષામાં જોવા મળશે. એક દિવસ તડકે સૂકવ્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે આ બાવળના પડિયા સરસથી સુકાઈ ગયા છે. તો હવે આ બાવળના પડિયાનો પાવડર બનાવવા માટે એક મિક્સર જાર લઈને તેમાં બાવળના પડિયાને કટકા કરીને ઉમેરીશું, જેથી કરીને બાવળના પડિયા સરસથી પીસાય. જો આખે આખા આપણે બાવળના પડિયા મિક્સર જારમાં ઉમેરીશું ને તો તે બરાબર રીતે નહીં પીસાય. આ રીતે મિક્સર જારમાં જેટલા બાવળના પડિયા સમાય તેટલા બાવળના પડિયાના ટુકડા કરીને ઉમેર્યા પછી તેને સરસથી ક્રશ કરીને તેનો પાવડર કરીશું.
અહીંયા તમે જોઈ શકો છો કે બધા જ બાવળના પડિયા સરસથી પીસાઈ ગયા છે અને તેનો પાવડર તૈયાર થઈ ગયો છે. પણ હજી આ સાવ પતલો પાવડર નથી તૈયાર થયો, એટલે આ પાવડરને આપણે એકથી બે વખત ચાળી લેશું. તો સૌથી પહેલાં અહીંયા મેં આ રીતે સ્ટ્રેનર લીધું છે, તેમાં આપણે આ પાવડરને ચાળી લેશું, જેથી કરીને જે મોટો મોટો બાવળના પડિયાનો કચરો હોય તે અલગ થઈ જાય. અને ત્યાર પછી તેને આપણે જે રોટલી ચાળવાનો હવાલો હોય તેના વડે ચાળી લેશું, જેથી કરીને બાવળના પડિયાનો સાવ ઝીણો પાવડર તૈયાર થાય. આ રીતે ચાળ્યા પછી જે ચારણ નીકળે તેને મિક્સી જારમાં લઈને પીસીને ફરીથી ચાળી લેવું, જેથી કરીને આપણને પૂરો બાવળના પડિયાનો પાવડર મળે. હવે આપણે આગળ વાત કરી એ રીતે આ બાવળના પડિયાની ફાકીનું સેવન કઈ રીતે કરવું, તો તેના માટે બપોરે જમીને એક કલાક પછી અડધાથી એક ચમચી ફાકી લઈ તેને હુંફાળા ગરમ પાણી સાથે સેવન કરવું. પાણીની જગ્યાએ તમે આ ફાકીનું સેવન દૂધ સાથે પણ કરી શકો છો. જો તમે ફાકીનું સેવન દૂધ સાથે કરશો તો હાડકાં મજબૂત થશે અને શરીરની કમજોરી પણ દૂર થશે. અને એ સિવાય આ ફાકીને મધમાં મિક્સ કરીને ચાટવાથી જો તમને ઉધરસ થઈ હશે તો ઉધરસમાં પણ રાહત મળશે. આ ફાકીનું સેવન તમે થોડા દિવસ કરશો ને ત્યાં જ તમને શરીરમાં અને ઘૂંટણ કમરના દુખાવામાં રાહત જોવા મળશે. અને ત્રણ મહિના જો તમે રેગ્યુલર આ ફાકીનું સેવન કરશો ને તો ઘૂંટણ અને કમરના દુખાવા તો ગાયબ જ થઈ જશે. તો અહીંયા આ બાવળના પડિયાના પાવડરને ચાળી લીધા પછી અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ ઝીણો પાવડર આપણો તૈયાર થઈ ગયો છે, એટલે કે આપણી આ બાવળના પડિયાની ફાકી તૈયાર થઈ ગઈ છે. આ ફાકીને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. એક વખત આ બાવળના પડિયાની ફાકી બનાવીને તમે તેનું રેગ્યુલર સેવન કરશો તો શરીરની ઘણી બધી બીમારીઓ દૂર થઈ જશે. અને જો તમને ગોઠણ અને કમરનો દુખાવો હોય તો તો ખાસ આ ફાકીનો ઉપયોગ કરજો. તો તમે પણ આ રીતે બાવળના પડિયાની ફાકી બનાવીને તેનો ઉપયોગ કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને ગોઠણ અને કમરના દુખાવામાં ફેર પડ્યો કે નહીં. અને જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.